નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દે કે અમદાવાદના આજે બોપલ પાસે આવેલ એક બ્રિજ પાસે બે કાર વચ્ચે એટલી ભયાનક ટક્કર થઈ, એટલે કે અકસ્માત થયો, જેમાં ત્રણ લોકોના મૃત્યુ થયા છે. અમદાવાદના બોપલ બ્રિજ પાસે વહેલી સવારે બે કાર વચ્ચે એક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઘટના સ્થળે જ ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતના ઈજાગ્રસ્ત છે, જેને સારવાર માટે નજીકની સોલા સિવિલ એટલે કે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે જે અકસ્માત થયો છે તેમાં દારૂ ભરેલી ગાડી અન્ય ગાડી સાથે ટકરાઈ હતી, જેમાં દારૂ ભરેલી ગાડીમાં બેઠેલા એક વ્યક્તિ અને સામેવાળી ગાડીમાં બેઠેલા બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે. ટ્રાફિક પોલીસે સ્થળ પર પહોંચીને આ અકસ્માતની તપાસ શરૂ કરી છે. આપને જણાવી દઈએ કે અકસ્માત થયા બાદ રસ્તા ઉપર દારૂની રેલમછેલ થઈ હતી. મૂળ વિરમગામના મનીષ ભટ્ટને અમદાવાદમાં રિયલ એસ્ટેટનો બિઝનેસ છે. હાલમાં તેઓ થોડા દિવસથી સાબરમતી ખાતે તેમના ઘરે રહેતા હતા અને વહેલી સવારે તેઓ કામથી બહાર નીકળ્યા હતા, જ્યાં યુ ટર્ન લેતી વખતે ઓવર સ્પીડમાં ફોર્ચ્યુનર ગાડી આવી અને અકસ્માત ભયંકર રીતના સર્જાયો હતો. તેઓ થોડી તેમાં આપને જણાવી દઈએ કે ગણતરીની મિનિટોમાં જ આ બંને કાર વચ્ચે અકસ્માત થયો હતો. ત્યારે થારમાં સવાર અજીત કાઠી પણ હતા. બંનેના ઘટના સ્થળે મોત થયા છે. અમદાવાદના વકીલ સાહેબ બ્રિજથી રાજપથ ક્લબ તરફ વળતા રોડ પાસે આજે સવારે પાંચ વાગ્યે બુટલેગરની કારના કારણે ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાનો બનાવ હવે સામે આવ્યો છે. બુટલેગરની ફોર્ચ્યુનર કારમાં લબાલબ દારૂ ભર્યો હતો, જે વૈષ્ણવદેવીથી બોપલ તરફ જઈ રહી હતી. ત્યારે રાજપથ ક્લબના વળાંક બાજુ એક Thar કારે યુટર્ન મારતા તે જોરથી ટકરાઈ હતી અને આ કાર અકસ્માતના સ્થળથી એકસો પચાસ ફૂટ દૂર ફેંકાઈ હતી. મતલબ સાફ છે કે અકસ્માત કેટલો ભયાનક અને ગંભીર હતો, જેમાં થારમાં બેઠેલા બંને લોકોના મોત નીપજ્યા હતા. જ્યારે ફોર્ચ્યુનર કાર ધસડાઈને ત્રણસો મીટર સુધી દૂર ફેંકાઈ હતી, જેમાં દારૂ ભર્યો હતો, તેમાં પણ બેસેલા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. આ ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસ અને અન્ય પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યારે એક વ્યક્તિ જે ગંભીર રીતના ઘાયલ થયો હતો તેને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં ઉચ્ચ અધિકારીઓ હાલ બનાવના સ્થળે પહોંચી અને નિરીક્ષણ પણ કરી રહ્યા છે.
આ સમગ્ર ઘટના સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં બની હોવાથી વિગતો સામે આવી રહી છે, તેથી સરખેજ પોલીસે આ મામલે એક ફરિયાદ દાખલ કરી છે. આમ તો કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે, પણ આ બંને કાર વચ્ચેના અકસ્માતમાં ફોર્ચ્યુનર જે વ્હાઇટ કલરની કાર હતી તેમાં ડ્રાઈવરની સીટની પાછળની, મતલબ ડ્રાઈવરની જે સીટ છે તેની પાછળની સીટો પર દારૂ ભરેલો હતો. કારનો અકસ્માત એટલો ગંભીર અને ભયાનક હતો કે અંદરથી દારૂની બોટલો રેલમછેલ થઈ અને રસ્તા ઉપર આવી ગઈ હતી. આ અકસ્માતની જાણ થતાં જ આસપાસના સ્થાનિક લોકો ભેગા થયા હતા, તેમણે બચાવ કાર્યની શરૂઆત કરી હતી. ત્યારબાદ અમદાવાદ પોલીસને ખબર પડતા અમદાવાદ શહેરના આસપાસના સ્થાનિક પોલીસના અધિકારીઓ અને પોલીસ કર્મીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પણ તેની પહેલા ત્રણ લોકોના મૃત્યુ થઈ ચૂક્યા હતા. હવે પોલીસ તપાસ તે કરી રહી છે કે આ ફોર્ચ્યુનર કાર કોની છે અને તેમાં દારૂ ભરનાર વ્યક્તિ કોણ છે અને તેની ખાસ કરીને આ દારૂ કોને સપ્લાય કરવામાં આવી રહ્યો હતો અને આ દારૂ ક્યાંથી લેવામાં આવ્યો હતો તેની પણ અમદાવાદ પોલીસ તપાસ કરી રહી છે. આપને જણાવી દઈએ કે ગુજરાત પોલીસ દારૂબંધીના નામે અનેક વખત કડક કાયદા લાવે છે, પણ આ વાત ઉપરથી એક સાબિત થઈ રહી છે કે અમદાવાદ સહિત ગુજરાતમાં બુટલેગરો બેફામ છે અને તેને કારણે આ પ્રથમ બનાવ નથી, આની પહેલાં પણ ભૂતકાળમાં અનેક બનાવ બની ચૂક્યા છે જેમાં આવા જ બુટલેગરોની બેફામ સ્પીડને કારણે અનેક લોકો મૃત્યુને ભેટ્યા છે. સૂત્રો તો તે પણ કહી રહ્યા છે કે જે ગાડીની ટક્કર થઈ તે ગાડીની ઓવર સ્પીડ બસો કિલોમીટર સ્પીડની આસપાસ હતી, એટલે કે બસોની સ્પીડે તે ગાડી ચાલી રહી હતી. સ્વભાવ સ્વાભાવિક છે કે બસોની સ્પીડે જે કાર ચાલતી હોય અને સામેની કાર સાથે ટકરાય ત્યારે કલ્પના કરવી મુશ્કેલ છે કે અકસ્માત કેટલો ભયાનક હશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.